ઓમ શ્રી ગણેશ નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો ચાર ફૂલોની વાર્તા શિવ પાર્વતીની કથા છે ખૂબ જ સરસ કથા છે આપણા જીવનને લગતી જ કથા છે મિત્રો આ કથા સાંભળીને તમને ઘણું બધું સમજાઈ જશે કે આપણે ક્યાં ભૂલ કરીએ છીએ આપણા જીવનમાં શું થઈ રહ્યું છે તો આ શિવ પાર્વતી સંવાદ પૂરા ધ્યાનથી સાંભળજો વિડીયો સારો લાગે તો લાઇક અને શેર જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો ઓમ નમઃ શિવાય માં પાર્વતીની જય પાર્વતીજી શંકર ભગવાનને બે પ્રશ્ન પૂછે છે એમાં પહેલો છે કે મનુષ્યો વિપત્તિઓમાં કેમ ફસાય છે અને બીજો પ્રશ્ન છે કે કેવો ગુણ માણસને ધનવાન બનાવે છે તો એકવાર શંકર ભગવાન અને પાર્વતીજી ભ્રમણ કરી રહ્યા હતા તે સમયે પાર્વતીની નજર એક ગરીબ ઉપર પડી તે ગરીબ માણસ શંકર ભગવાન અને પાર્વતીજી જ્યાં ચાલી રહ્યા હતા ત્યાં સામેથી આવી રહ્યો હતો તે ગરીબ માણસ જોઈને મા પાર્વતીજી શંકર ભગવાનને કહે છે કે પ્રભુ તમે તો બધાના જ દુઃખ દૂર કરો છો જુઓ સામે પેલો ગરીબ દુઃખી માણસ આપણી તરફ આવી રહ્યો છે જુઓ પ્રભુ તે માણસ પર સારા કપડાં પણ નથી બિચારાએ ફાટેલા તૂટેલા કપડાં પહેર્યા છે અને એને જોઈને તો એવું લાગી રહ્યું છે કે તે કેટલાય દિવસથી ભૂખ્યો છે તે બિચારો રસ્તામાં ચાલે પણ નથી શકતો તેટલી ખરાબ છે હાલત એની હું પ્રભુ તમને વિનંતી કરું છું કે ભગવાન તમે એનું દુઃખ દૂર કરો અને આ ગરીબને અમીર બનાવી દો પાર્વતીજીની વાત સાંભળીને ભગવાન બોલ્યા કે હે પાર્વતીજી તમને ખબર છે કે આ સંસારમાં કેટલાય લોકો દુઃખી છે અને કેટલાય લોકો સુખી છે જે સુખી છે તે તેનું ફળ ભોગવી રહ્યા છે અને જે દુઃખી છે એ એનું ફળ ભોગવી રહ્યા છે તે પાર્વતીજી જો હું આ ગરીબને સુખી પણ બનાવવા પણ જો હું એને ઈચ્છું ને સુખી પણ બનાવું ને તો પણ હું એ તો પણ એ સુખી નહીં થાય તે ધનવાન નહીં બની શકે હું તેને ગમે તેટલું ધન આપીશ તો પણ એ ધનવાન નહીં બની શકે ભગવાનની વાત સાંભળી માં પાર્વતી કહે છે ઠીક છે પ્રભુ તમે આ ગરીબ માણસને મારી સામે ધનવાન બનાવો ભગવાન હું પણ જોવા માંગુ છું કે તમે આને ધન આપો છો

અને જ્યારે ભગવાને તે માણસ સામે જ્યારે ભગવાન તે માણસ સામે આવ્યા ત્યારે તે દુઃખી માણસ મા પાર્વતીને અને તે સંતને પ્રણામ કરે છે શંકર પાર્વતીજીએ તો સાધુનું રૂપ ધારણ કર્યું છે એટલે એ ગરીબ માણસ એમને પ્રણામ કરે છે અને તે માણસ તે સંતને કહે છે કે મહારાજ હું કેટલાય દિવસથી ભૂખ્યો છું મેં કેટલાય દિવસથી ભોજન નથી ખાધું હું એટલો ગરીબ છું કે મારી પાસે એટલા પૈસા નથી કે હું પેટ ભરીને ભોજન કરી શકું મારી તમને પ્રાર્થના છે કે જે સંતના ચરણમાં જાય છે તેનો બેડો પાર થઈ જાય છે મહાત્માજી હું તમારા શરણમાં છું તમે મને એટલું ધન આપી દો કે મારું જીવન સારી રીતે નીકળી જાય માતા પાર્વતીજી ભગવાન તરફ ઈશારો કરે છે અને મનથી કહે છે કે પ્રભુ આ વ્યક્તિને ધનવાન બનાવો હું જોવા માંગુ છું કે તમે આને ધનવાન બનાવો છતાં પણ એ ધનવાન કેવી રીતે બનતો નથી પાર્વતીજીના ઈશારો ભગવાન સમજી ગયા શંકર ભગવાને તે ગરીબને વ્યક્તિને ચાર ફૂલ આપ્યા અને તે દુખી માણસને કહ્યું કે તને જ્યારે પણ ધનની જરૂર હોય ને ત્યારે તું તારા હાથમાં એક ફૂલ લેજે અને તે ફૂલની પાખડીને અલગ અલગ કરી લેજે અને રસ્તામાં એક એક ફૂલની પાખડી વેરતો જજે જ્યારે બધી પાખડીઓ પૂરી થઈ જાય તો તે સ્થાન પર તું ખોદજે ત્યાં તને બહુ બધું ધન મળશે અને આની શરૂઆત પૂર્વ દિશાથી કરજે જ્યારે તને ધનની જરૂર હોય ત્યારે તારે પહેલાં પૂર્વ દિશા તરફ જવાનું છે અને જો તો પણ તને ધનની તારી ઈચ્છા પૂરી ન થાય તારું મન ન ભરાય તો પાછું બીજું ફૂલ લેજે તેની પાખડીઓ અલગ અલગ કરીને પશ્ચિમ દિશા તરફ જજે અને ત્યાં પણ ફૂલની એક એક પાખડી વેરતો જજે અને છેલ્લી પાખડી પડે તે સ્થાન પર તું ખોદજે ત્યાં પણ તને બહુ બધું ધન મળશે અને તો પણ તારું મન ધનથી ન ભરાય તો ત્રીજું ફૂલ લેજે અને ત્રીજા ફૂલની પાખડી પણ અલગ અલગ કરી લેજે અને ઉત્તર દિશા તરફ જજે અને તેની છેલ્લી પાખડી પડે ત્યાં ખોદજે ત્યાં પણ તને બહુ બધું ધન મળશે અને પછી તારી સમસ્યાનું સમાધાન થઈ જશે પણ અને એક વાતનું ધ્યાન રાખજે કે આ પ્રમાણે તારે ત્રણ ફૂલ વપરાઈ જશે અને માત્ર એક જ ફૂલ વધશે ચોથું પણ એ વાતનું ધ્યાન રાખજે કે તું ચોથા ફૂલને લઈને ક્યારેય દક્ષિણ દિશા તરફ ન જતો જો તું ચોથું ફૂલ લઈને દક્ષિણ દિશા તરફ ગયો તો તને ભારે નુકસાન થશે અને તારું જીવન ફરી દુખમાં પરિવર્તન થઈ જશે આમ ભગવાન તે ગરીબ માણસને ચાર ફૂલ આપી દે છે અને પછી પાર્વતીજી સાથે આગળ વધી ગયા હવે આ ચાર ફૂલમાંથી એક ફૂલ એ દુખી વ્યક્તિએ વિચાર્યું અને એ ચાર ફૂલ જોડે રાખે છે અને વિચારે છે કે હું આમાંથી એક ફૂલ લઈને પૂર્વ તરફ જાઉં અને મારું જીવનને હું ધનથી ભરી દઉં ધનથી બધું બહુ પૈસાવાળો થઈ જાઉં એમ વિચાર કરીને એ વ્યક્તિ એક ફૂલ હાથમાં લઈને તેની પાખડીએ તોડી નાખી અને પૂર્વ દિશા તરફ એક એક પાકડી વેરતો ગયો અને છેલ્લી પાકડી જ્યાં પડી ત્યાં તેણે ખોદ્યું તો તેને ત્યાંથી બહુ બધું ધનનો ખજાનો મળ્યો તે ખજાનાને મેળવીને તે દુખી વ્યક્તિ તો ખુશ ખુશ થઈ ગયો અને વિચારવા લાગ્યો કે હવે તો મારા જીવનમાં સારા દિવસ આવશે મારી પાસે ધનની કોઈ કમી નહીં હોય હવે ફરીથી વિચારે છે કે આ ખજાનાને એક બાજુ મૂકીને બીજું ફૂલ લઈને પશ્ચિમ દિશા તરફ જાઓ અને ત્યાંથી મને બીજું ચાલ્યો જઈશ આવી રીતે ગરીબ વ્યક્તિ મળેલા ખજાનાને એક જગ્યા પર ખાડો ખોદીને મૂકી દે છે અને બીજું ફૂલ હાથમાં લઈને તેની પાખડીઓ અલગ અલગ કરી અને પાછો તે લઈને પશ્ચિમ દિશા તરફ એક એક પાખડી નીચે પાડતો જાય છે અને જ્યાં છેલ્લી પાખડી પડી ત્યાં તેણે ખોદ્યું તો ત્યાં તેને બહુ બધું ધન મળ્યું મોટો ખજાનો મળ્યો અને હવે તે દુખી વ્યક્તિ ખુશીને મારે તો પાગલ પાગલ થાય છે તે વિચારે છે કે હવે મારા જેટલો ધનવાન બીજો આ દુનિયામાં કોઈ નહી હોય છતાં પણ તેને એટલા ધનથી સંતોષ ન થયો અને ફરીથી તે વિચારે છે કે હું આ ધનને પહેલા ફૂલની મળેલા ખજાના નીચે ફરી છુપાઈ દઉં અને ત્રીજું ફૂલ લઈને ફરી હું ઉત્તર દિશા તરફ જઈશ અને ત્યાં પણ ધન લઈને ત્યાં પણ જે ધન મળે એ બધું લઈ લઈશ બધું ભેગું કરીને પછી હું ઘરે ચાલ્યું જ જઈશ આ મતે બીજા ફૂલને બીજું ફૂલ હતું જે બીજા ફૂલથી ધન મળ્યું હતું એ પણ એને સુરક્ષિત જગ્યા પર મૂકી દીધું અને આમ વિચાર કરી તે દુઃખી ગરીબ વ્યક્તિ ત્રીજું ફૂલ હાથમાં લે છે અને તે ફૂલની પાખડીઓ અલગ અલગ કરે છે અને તે ઉત્તર દિશા તરફ ચાલવા લાગે છે તે ઉત્તર દિશામાં એક એક ફૂલની પાખડી વેરતો જાય છે પાડતો જાય છે અને છેલ્લી પાખડી વધે છે તો તે ત્યાં ત્યાં ખોદે છે ત્યાં પણ તેને ખૂબ બહુ બધું સારું ધન મળ્યું ખૂબ ખજાનો મળ્યો સોના હીરા મોતી ઝવેરાત બહુ મળ્યું હવે તો તે વ્યક્તિનો ખુશીનો કોઈ ઠેકાણો ન રહ્યો એ તો ખુશીના મારે નાચવા કૂદવા લાગ્યો અને મનમાં મનમાં વિચાર કરે છે કે મારા જેટલો ધનવાન આ સંસારમાં કોઈ નથી બંને મારી પાસે પુષ્કળ ધન ભેગું થઈ ગયું છે હવે તો હું એ જ ચાહીશ હું જે ચાહીશ એ બધું જ કરીશ બધી જ મારા સપનાઓ મારી ઈચ્છાઓ હું પૂરી કરીશ હવે મે ત્રણ ફૂલ અને તો વાપરી લીધા છે પણ ક્યાંક આ ચોથું ફૂલ ખોવાય ન જાય ચાલ આને પણ હું વાપરી જ લઉં મને પેલા મહાત્માજીએ તો ના પાડી હતી કે આ ચોથા ફૂલ ને દક્ષિણ હું તો જરૂર આ ફૂલ પણ વાપરી જ લઉં પછી ચોથા ત્રીજા ફૂલથી જે ધન મળ્યું એ પણ તેને સુરક્ષિત જગ્યાએ મૂકી દીધું ત્રણે ત્રણ ફૂલનું જે ધન મળ્યું એ બધું જ સાચવીને સુરક્ષિત જગ્યાએ મૂકી દીધું આમ તેને ધનની વધારે ને વધારે લાલચ લાગી જે મળ્યું એમાં એને સંતોષ ન હતો અને હજી લાલચ હતી તેણે ચોથા ફૂલને પણ હાથમાં લઈને તેની પાખડીઓ તોડી લીધી અને તે લઈને દક્ષિણ દિશા તરફ જવા લાગે છે અને દક્ષિણ દિશામાં તે ફૂલની એક એક પાખડીઓ નીચે નાખતો જાય છે અને છેલ્લે ફૂલની પાખડી નીચે નાખી તો ત્યાં તે જગ્યાએ તેણે ખોદ્યું તો તેને એક મહેલનો દરવાજો દેખાયો ત્યાં બહુ મોટો દરવાજો હતો પછી તે દુઃખી વ્યક્તિએ દરવાજાને ખોલ્યો તો તેને અંદર મહેલ દેખાય છે અને મહેલની અંદર ચારે બાજુ હીરા સોના ચાંદી જડેલા દેખાય છે આખો મહેલ સોનાનો અને તે મહેલમાં બધું જ જુએ છે પણ ત્યાં તેને કોઈ દેખાતું નથી આખો મહેલ જુએ છે ત્યાં એને કોઈ પણ દેખાણું નહીં ખૂબ પૈસાથી ભરેલો મહેલ હીરા મોતીથી જડેલો મહેલ અને તે ગરીબ વ્યક્તિ વિચારે છે કે આ કેટલો સુંદર હીરાનો સોનાના ચાંદીનો જડેલો મહેલ છે નક્કી તે મહાત્માએ આ મહેલ તેના માટે જ રાખ્યો છે એટલે જ તે મહાત્મા મને એ આ ચોથું ફૂલ વાપરવાની ના કહેતા હતા કે આ ચોથા ફૂલને લઈને તું દક્ષિણ દિશા તરફ ન જતો જરૂર એ મહાત્માને લાલચ હતી પણ હું કેવી રીતે માનું મારે તો બહુ બધું ધન અને સોનું જોઈતું હતું અને હવે તો આ મહેલમાં કોઈ નથી એટલે આ મહેલ તો મારો બની ગયો આ મહેલમાં જેટલા પણ હીરા સોના ચાંદી ભરેલા છે જે ભંડાર છે એ બધા જ મારા છે હવે મારાથી મોટો ધનવાન કોઈ નથી હવે હું આખું એ જીવન સુખ શાંતિથી જીવી સુખ ભોગવીશ મિત્રો જુઓ ભગવાન શંકર પાર્વતીજીને કહે છે કે જુઓ પાર્વતીજી મેં તમને કહ્યું હતું ને કે હું તેને ધનવાન બનાવવા માંગીશ તો પણ એ વ્યક્તિ ધનવાન નહીં બને તેમને તમે જીદ કરી હતી માટે એ ચાર ફૂલ મેં એને આપ્યા હતા અને જો મેં એ વ્યક્તિને ના કહી હતી કે તું ચોથું ફૂલ લઈને દક્ષિણ દિશામાં ન જતો પણ આ વ્યક્તિએ મારી વાત માની નહીં અને ચોથા ફૂલને લઈને દક્ષિણ દિશામાં પહોંચી ગયો છે ચોથું ફૂલ લઈને હવે તમે જોયા કરશો કે આગળ શું થાય છે તમે મારી વાત માનતા નતા ને પણ હવે આગળ જુઓ તમે હવે એ ગરીબ વ્યક્તિ મહેલમાં થોડો આગળ વધ્યો એટલે તેને મહેલમાં એકદમ એક રૂમમાં અવાજ આવ્યો એટલે તે માણસ જોવા માટે તે રૂમમાં ગયો ત્યાં તે જુએ છે કે એક માણસ ત્યાં ઘંટી ચલાવતો હતો દોડવાનું કામ કરતો હતો એટલે આ ગરીબ માણસ તે ઘંટી ચલાવવાવાળાને સવાલ કરે છે કે તમે આ મહેલમાં ઘંટી કેમ ચલાવી રહ્યા છો આ મહેલનું માલિક કોણ છે આ દુખી માણસની વાત સાંભળી તે ઘંટી ચલાવવા વાળો કહેવા લાગ્યો કે હું તમને મારા પ્રશ્નના ઉત્તર આપીશ એક શરત પર આપીશ જો તું મારી જગ્યા પર થોડી વાર માટે ઘંટી ચલાવીશ તો હું ઘણા સમયથી ઘંટી ચલાવી રહ્યો છું માટે હું થાકી ગયો છું થોડી વાર મને આરામ કરવા દે અને પછી તે ગરીબ વ્યક્તિ તેની શરત માને છે અને તેને કહે છે કે તમે હટી જાઓ હું તમારી જગ્યાએ ઘંટી ચલાવીશ પણ તમે મારા પ્રશ્નનો ઉત્તર આપો પછી તે દુખી વ્યક્તિ માણસ ગરીબ માણસ એ ઘંટી ચલાવવાના સ્થાન પર આવી જાય છે અને ઘંટી ચલાવવા લાગે છે અને જે પેલો માણસ હતો જે પહેલેથી જ ઘંટી ચલાવી રહ્યો હતો તે દૂર જઈને ઊભો રહી જાય છે અને કહે છે કે પૂછે છે હવે તારા બધા પ્રશ્નોના હું જવાબ આપું છું સાંભળ ત્યારે તે દુખી માણસ તેને પૂછે છે કે મને કહો કે આ મહેલનો માલિક કોણ છે અને તમે અહીં ઘંટી કેમ ચલાવી રહ્યા છો અને તે ત્યારે તે પેલો ઘંટી ઘંટો જે માણસ હતો એ દુઃખી અને મને ચોથું ફૂલ લઈને દક્ષિણ દિશા તરફ આવવાની મને ના પાડી હતી પણ હું વધારે ધન મેળવવાના લોભમાં મેં એમની વાત માની નહીં જે મને પેલા ત્રણ ફૂલ ધન જે પહેલા મને ત્રણ ફૂલથી ધન મળ્યું હતું તે મેં ગુમાવી દીધું અને હું તારી જેમ જ અતિશય ધન મેળવાની લાલચમાં આ મહેલમાં આવી ગયો ચોથું ફૂલ વાપરી અને આ મહેલનો માલિક તેજ છે જે આ ઘંટી ચલાવે છે અને જેવો જ આ ઘંટી ચલાવવાની બંધ થશે આ ઘંટી બંધ થશે તેવો જ આ મહેલ ભાંગી પડશે અને તું આ મહેલમાં જ દટાઈ જઈશ અને મરી જઈશ મારી પહેલા કોઈ બીજો લાલચી વ્યક્તિ હતો જે આ ઘંટી ચલાવી રહ્યો હતો અને મેં પણ તારી જેમ જ તે સંતની વાતને ન માની અને હું અહીં આવી ગયો તું તારી લાલચમાં અહીં આવી ગયો હવે તારી અને મારી જેમ કોઈ ત્રીજો લાલચમાં અહીં આ મહેલમાં આવશે અને તારી જગ્યાએ ઘંટી ચલાવશે ત્યારે જ તું અહીંથી છૂટીશ ત્યારે તું અહીંથી આઝાદ થઈ શકીશ જો તું

કે મેં પેલા સંતની વાત ન માની તેનું સન્માન ન કર્યું અને બહુ ધનની લાલચથી હું અહીં ફસાઈ ગયો મારા ત્રણ ફૂલોનું મળેલું ધન પણ મેં ગુમાવી દીધું શંકર ભગવાન કહે છે કે જુઓ પાર્વતી માણસ તેના જ કર્મનું ફળ ભોગવે છે આ મનુષ્ય લોક ધરતી પર માણસ માત્ર તેના પૂર્વ જન્મના ફળથી જ અમીર અને ગરીબ બને છે મેં તમને પહેલેથી જ કહ્યું હતું કે હું આ માણસને ધનવાન બનાવીશ તો પણ તે નહીં બની શકે અને હું તમારી જીદ આગળ મજબૂર થઈ ગયો અને મે આને ધનવાન બનાવવા માટે કોશિશ પણ કરી શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે તમારે બે પ્રશ્ન હતા ને કે માણસ વિપત્તિમાં કેવી રીતે ફસાય છે અને બીજો પ્રશ્ન કે કયો ગુણ માણસને ધનવાન બનાવે છે તો બંને પ્રશ્નોના ઉત્તર સમજી લો કે જે લાલચી પ્રકારના માણસ હોય છે તે વધારે પામવાની લાલચમાં જે તેની પાસે હોય છે ને તે પણ ગુમાવી દે છે અને તેમાં જીવનને જીવનને દુઃખોથી ભરી દે છે અને આખું જીવન દુઃખમાં જ જીવે છે અને રોયા કરે છે અને પાર્વતીજી માણસને ધનવાન બનવું છે તો ધન બચાવવાનો સૌથી મોટો સારો ઉપાય એ છે કે પોતાના ખર્ચ પર નિયંત્રણ કરવું અને જેટલું કમાવું જરૂરી છે

માટે પૈસાનો ઉપયોગ સાચવીને કરવો જોઈએ જે માણસ પૈસાને પાણીની જેમ વાપરે છે તો તે માણસને એક દિવસ હેરાની પરેશાની મુસદીઓ મુસીબતીઓનો સામનો કરવો પડે છે પોતાના જીવનને સુખી કરવા માટે લક્ષ્યને નિર્ધારિત કરવા કરવું જોઈએ કારણ કે જો લક્ષ્ય જ નિર્ધારિત ન કરો તો તે કંઈ મેળવી જ ન શકાય કેવી રીતે મેળવે માણસને પૈસા માટે અધર્મનો માર્ગ પસંદ ન કરવો જોઈએ અનૈતિક કાર્યથી કમાયેલું ધન વધારે સમય નથી ટકતું ધનથી પૈસાથી માણસનો માન સન્માન વધે છે માટે પોતાની કમાણીનો થોડો ભાગ દાન ધર્મ પુણ્ય માટે નીકાળવો જોઈએ આનાથી જરૂરિયાતમંદ લોકોને મદદ મળે છે અને આ પુણ્યથી માલક્ષ્મીની કૃપા સદાય આપણા ઉપર વરસે છે તો મિત્રો આ હતી ભગવાન શિવ પાર્વતીની કથા જો મિત્રો તમને આ કથા સારી લાગે તો ચેનલ લાઇક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કર જરૂર કરજો વિડીયોને લાઈક પણ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ